કળિયુગમાં સતયુગ જેવો થયો ચમત્કાર. ચમત્કાર કોઈપણ રૂપે કોઈપણ સ્થળે થઈ શકે છે. ગુજરાતમાં મધદરિયે થયો ચમત્કાર. શિવજીનો ચમત્કાર. માછીમારોને મધદરિયેથી મળ્યા સાક્ષાત શિવ. ચમત્કાર પણ એવો, સો કિલોનું મળ્યું શિવલિંગ અને એ પણ સ્ફટિકનું. આવું જ ગુજરાતના દરિયામાં ભરૂચ નજીક કાવી ગામે બન્યું છે. માછીમારો જ્યારે મધદરિયે માછીમારી કરી રહ્યા હતા ત્યારે તેમની જાળમાં એક અઢી ફૂટનું સો કિલો વજન ધરાવતું સ્ફટિકનું શિવલિંગ મળી આવ્યું હતું. જોકે આ અદ્ભુત શિવલિંગને જોઈને માછીમારો આશ્ચર્યમાં મુકાયા હતા અને માછીમારો શિવલિંગને બહાર લાવ્યા હતા. પછી તો થયું એવું કે શિવલિંગને જોવા અને તેના દર્શન કરવા લોકોના ટોળા ઉમટ્યા. જોકે શિવલિંગ એટલું વજનદાર હતું કે માછીમારોને આ શિવલિંગને બહાર લાવવા માટે દસથી વધુ લોકોની મદદ લેવી પડી હતી. સોનેરી રંગનું આ શિવલિંગ એટલું અદ્ભુત છે કે એમાં શંખ, નાની મૂર્તિઓ અને ચાંદીના શેષનાગ પણ જોવા મળી રહ્યા છે. જોકે માછીમારો આ ઘટનાને સાક્ષાત શિવજીનો ચમત્કાર માની રહ્યા છે અને પોતાને મધદરિયે સાક્ષાત શિવ મળ્યાની અનુભૂતિ પણ કરી રહ્યા છે. તો આ તરફ કાવીના ગ્રામજનો પણ આ ઘટનાને ભગવાન ભોળાનાથનો સાક્ષાત ચમત્કાર માની રહ્યા છે.